High blood pressure basics. Blood પ્રેશરના basics અંગે મુકેશ અને પ્રિયા વાત કરી રહ્યા હતા. દરમિયાન તેમના પુત્ર રાહુલે પણ ચર્ચામાં ભાગ લઈ એવો સવાલ કર્યો કે હાઈ બ્લડ પ્રેશર અને લોહીનું ઊંચું દબાણ બંને એક જ કહેવાય? મુકેશ સમજાવે છે કે હાઈ બ્લડ પ્રેશર એ સામાન્ય સ્થિતિ છે. તેને લોહીનું ઊંચું દબાણ પણ કહેવાય છે. લગભગ 24% ભારતીયો એટલે એક ચતુર્થાંશ લોકોને તેની અસર હોય છે. લોહીના ઊંચા દબાણથી માત્ર વૃદ્ધો જ અસરગ્રસ્ત અને પરેશાન છે એ માન્યતા ભૂલ ભરેલી છે. તે યુવાઓને પણ નોંધપાત્ર અસર કરે છે. ભારતમાં 18થી 39ની વચ્ચેની વચવાળા 19% લોકો હાઈ બ્લડ પ્રેશરથી પીડિત છે. હાઈ બ્લડ પ્રેશરના કારણે બ્લડ પ્રેશરમાં સતત વધારો થાય છે, 140/90 mmHg અથવા તેનાથી વધુ. જો તમને હાઈ બ્લડ પ્રેશર હોય, એટલે કે 140/90 mmHg કે તેનાથી વધુ, તો તમારે અચૂક ડોક્ટરની સલાહ લેવી જોઈએ. ઉપરાંત તમારું બ્લડ પ્રેશર 120/80 mmHgથી 139/90 mmHg નીચું જાય તો તમારે ડોક્ટરને મળવું જોઈએ અથવા જીવનશૈલીમાં પરિવર્તન લાવવું જોઈએ.